अरे भाई नो आवे कॉल लेट ले थई जाई मैटर सोल अरे भाई नो आवे कॉल लेट ले थई जाई मैटर सोल आ रहा ने में करया से कंट्रोल अरे भावनगर हाँ थी आवे कॉल लेट ले थई जाई मैटर सोल जीजे फोर्ट थी आवे कॉल इट लेट ले जाई मैटर सोल आ रहा ने में करया से कंट्रोल કોળી સમાજના યુવક પર હુમલો થયો અને ત્યારબાદ આખો મામલો ગરમાવ્યો આ મામલો તો ગરમાયો પરંતુ આ મામલાની બીજી સાઈડ એ છે કે ગીત અત્યારે બહુ જ વાયરલ થઈ રહ્યું છે કયું ગીત છે એ આગળ શું પરંતુ ગીતના જે ગાયક છે અનિલભાઈ ભરવાડ તે આપણી સાથે જોડાઈ ગયા છે અનિલભાઈ ખૂબ ખૂબ સ્વાગત છે આપનું

અરે ભાઈ નો આવે ભાવનગર ભાવનગર માં હું આમ ભણેલો છું અમે ડિપ્લોમા ભાવનગર માં કર્યું છે ભાવનગર ની લાઈન પણ આની અંદર હતી આપણે એ પણ સંભળાવું અરે ભાવનગર થી આવે કોલ લે થઈ જાય મેટર સોલ જીજે ફોર થી આવે કોલ એટલે થઈ જાય મેટર સોલ આરા હારા ને અમે કર્યા છે કંટ્રોલ જી એટલે આમાં ભાઈ કોણ છે ને કોને કંટ્રોલ કરવાની વાત થઈ રહી છે આમાં એવું અમને તો ત્યારે કઈ આઈડિયા નતો કારણ કે રાઈટર ઇઝ અ રાઈટર તરીકે અમારું અજય સોંગ લખેલું છે હા બે વર્ષ ટાઈમ થઈ ગયો છે પણ આમાં ભાઈ એટલે કે પુરુષોત્તમ ભાઈને ભાઈ કહેવામાં આવ્યા છે સોંગ ની અંદર હમ અને એ રીતનું અમે આખું બનાવ્યું હતું

તો હું કઈસ અ જે જોઈ રહ્યા છે ને કે આમાં કડક ને કડક કાર્યવાહી કરે કે ભાઈ મારા ભાઈ ને ન્યાય મળે એના માટે હું રજૂઆત કરીશ ઓકે આ બીજો બીજો એવું કોઈ અનિલભાઈ સોંગ કે જે આપ સંભળાવા ઈચ્છતા હોય જે આપનો ફેવરેટ હોય અથવા તો આપને એવું લાગે કે ના આ કદાચ આ સોંગ કદાચ મે ગાયો હોત તો વધારે સારું હોત એવું નહી એવું તો ઘણા બધા ગીતો છે અત્યારે તો અમારા સમાજમાં પણ સારા કલાકારો ઘણા બધા કાયદે કૌશિક ભાઈ છે અમારા ગોપાલ ભાઈ છે ઘણા બધા અત્યારે સારું પ્લેટફોર્મ પર છે પણ ખાસ મારું મારી શરૂઆત આ line માં ત્યારે થઇ corona પછી શરૂઆત થઇ મારી આ માં અને ત્યારે મેં રમૂજી ખાલી comedy type ગીત બનાવ્યું હતું અને મારે ત્યારે રજાઓ હતી આમ તો સ્ટડી નો વેકેશન હતો એટલે family ત્યાં પેલા સપોર્ટ નતો પણ વેકેશન હતું એટલે બધા કે બનાય એટલે મારે સપનું હતું મેં કીધું try કરીએ ત્યારે મેં ગીત ગાયું હતું બહુ ચાલ્યું હતું ઘણા બધા એ નાના નાના છોકરાઓ થાય રમણ ભમણ અરે ભેસો મારી ઊભી ના રેતી તું ઘડી વાર જપના લેતી કરતી રેતી ફોન ને થાય રમણ ભમણ આ ગીત આખા ગુજરાત માં રમણ ભમણ કરી નાખ્યું તું બહુ બધા લોકોએ

તું વાધે જેના ચડ્યો એના અમે એ ગુરુ જે દી વટે ચડ્યા જે વટે ચડ્યા ત્યારે ચેપ્ટર તારું પૂરું કારણ કે મરદાનગી પહેલેથી જ છે અને અમારા ખૂન ની અંદર એટલે

કણા બધા ગીતો માં અંદર એવું આવતું હોય ને એટલે હું વધારે પસંદ એ કરું છું એમ અચ્છા અચ્છા તો તમને કેવા કયા પ્રકારના સોંગ વધારે ગમે છે ગાવા ગાવાની રીતે કયા પ્રકાર એટલે એટલે લવ સોંગ હોય પછી એક આપે જણાવ્યું કે એટીટ્યુડ વાળા સોંગ હોય કયા વધારે ગમે છે કઈ ટાઈપના એટીટ્યુડ સોંગ વધારે ગમે છે અચ્છા કારણ કે માતાજી નું પણ સોંગ આપે ગાયું છે

તારી જોતા અમે આજ સાના રોતા માતાજીના પણ ઘણા બધા મેં ગીતો ગાયા છે અને ઘણા બધા લોકો વધાવ્યા છે અચ્છા એટીટ્યૂડવાળું જે આપણે આ સોંગ કીધું અને જે આપ નેતાઓ માટે સોંગ ગાતા હોય છો તો પરસોત્તમ સોલંકીએ આપને કોઈ વાત કરી હતી પછી કે આ સોંગ પછી જે ફેમસ થયું અને કહેવાય છે કે એક સોંગથી નેતાઓની છબી પણ કંઈક અલગ બદલાતી પણ હોય છે લોકો પણ કંઈક અલગ રીતે જોવા લાગતા હોય છે તમને પણ કદાચ કંઈક લોકો અલગ રીતે જોવા લાગ્યા હશે સોલંકીભાઈએ કંઈ વાત કરી હતી આ સોંગને લઈને અથવા તો અત્યારે કોઈ કારણ કે અત્યારે બહુ ફેમસ થઈ રહ્યું છે તો તેને લઈને

રાખતા હોય તો રાખજો બીજે રે રાણો મારો રાણાની રીતે રે રાણો મારો રાણાની રીતે રે જી ખૂબ ખૂબ આભાર અનિલભાઈ અમારી સાથે જોડાવા બદલ અને આપના સોંગ બસ આ જ રીતે ફેમસ થતા રહે તેવી શુભકામના